પ્રધાનમંત્રી એટલે યશસ્વી વડાપ્રધાન, સોરી, માફ કરશો, કારણ કે આપણે જો યશસ્વી ના બોલીએ તો પાછું ભક્તોને ખોટું લાગશે. એટલે નમાયેલો પુરુષ હોય એ બહેરા ઉપર હુરો બોલે. ખબર છે કે ખેડૂતો ક્યાંય વિરોધ કરવાના નથી. આપણને તો જે ઝેર પાઈ દેવામાં આવ્યું છે, ઓપરેશન સિંદૂર ને કોઈ ફલાણું કોઈ ઢીકણું, આપણે શું કુદાકુદ કરીએ? આપણને શું લાભ? આપણને આપણા દેશમાં જે તેલ આવ્યું એનાથી આપણે ક્યાંક 25 રૂપિયા 50 રૂપિયાનો કોઈ ઘટાડો થયો? અરે 2 રૂપિયાનો થયો ના. દૂધની પણ પ્રોડક્ટો અહીંયા આના આ જ નેતાઓ આપણા જોડે લઈને આવશે ભારતમાં. ભારતનું પશુપાલન ઉદ્યોગ પણ મરશે અને છતાં આ જ લબર મુશિયાઓ એમનામાં. અને પાછું આપણે હવે ટિકટોકને પણ અહીંયા ભારતમાં અવેલેબલતા થઈ ગઈ અને આપણે એ જ ટિકટોક ઉપર બેસી અને હવે પાછું અમેરિકાનો વિરોધ કરશું. મિત્રો, સરકાર કોની? સરકાર નાગરિકોની છે, ખેડૂતોની છે, પશુપાલકોની છે, સામાન્ય જનતાની છે કે પછી ફક્ત ઉદ્યોગપતિઓની છે? આ ચર્ચા ઘણા સમયથી આપણે સાંભળી રહ્યા છીએ. ભાજપ જ્યારે આવ્યું એટલે અમુક જે કહેવાતા ઉદ્યોગપતિઓની સરકારો, જે વિપક્ષ એમના ઉપર પ્રશ્નો પૂછે છે. આપણે આજે જાણવાનો પ્રયત્ન કરશું કે ખરેખર અમેરિકાનો જે ટેરિફ છે એ શું છે અને કેમ ખેડૂતોનો જ આમાં ભોગ લેવાય છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી ને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, ઘણા દિવસથી આપણે અમેરિકાના જે ટેરિફ વોર ચાલ્યું છે અને અમેરિકાના દાવા મુજબ ભારતની રિલાયન્સ કંપની જે રશિયાથી તેલ ખરીદે છે અને આપણે બધા દરેક પ્રકારના સમાચારો સાંભળતા હોઈએ છીએ. એમાં કોઈક આમે કહે છે, વિપક્ષ આમ પણ કહે છે, સરકાર પણ એના બચાવમાં જે જે પ્રતિસાદો આપે છે. એકંદરે સરકાર અમુક બાબતોમાં સાચી પણ છે, પરંતુ આ ઉદ્યોગપતિઓનો જ ફાયદો કરવા માટે કેમ સરકાર દેશના ખેડૂતોના ભોગ લઈ રહી છે એ પણ આપણે જાણીએ. અમેરિકાએ હમણાં પહેલા 25% જે ટેરિફ નાખ્યો, ભારતથી જે માલ અમેરિકા જશે એના ઉપર 25%ની ટેરિફ નાખી દીધું. પાછળથી બીજા પણ 25% લાગુ કર્યા, એટલે ટોટલી ભારતથી જે ત્યાં વસ્તુ જતી હતી એના ઉપર 50% ટેરિફ નાખી દીધું. ભારતે પણ સામે પક્ષે બાયો ચડાઈ અને અમેરિકાના સામે ઘૂંટણીએ પડી અને આપણા અહીંયા જે કપાસની અમેરિકાથી નિકાસ થતી હતી એની ડ્યુટી માફ કરી દીધી, જે મીડિયામાં બતાવવામાં આવે છે. અને હમણાં આપણે નિહાળ્યું છે, 15મી ઓગસ્ટે લાલ કિલ્લા ઉપરથી જે ભાષણ કર્યું હતું પ્રધાનમંત્રી એટલે યશસ્વી વડાપ્રધાન, સોરી, માફ કરશો, કારણ કે આપણે જો યશસ્વી ના બોલીએ તો પાછું ભક્તોને ખોટું લાગશે. એટલે યશસ્વી વડાપ્રધાન એવું કહી રહ્યા હતા કે હું ખેડૂતોના અને પશુપાલકોના મારા દેશના નાગરિકોના ના વતી અમેરિકા સામે દીવાર બનીને ઊભો રહીશ. આ દીવાર તોડી નાખી છે ખુદ એમની જ સરકારોએ. કોટન એટલે કે કપાસ, કપાસની નિર્યાત અમેરિકાથી આપણા દેશમાં પહેલા પણ થતી હતી અને આપણે એના ઉપર પહેલા 11% ડ્યુટી નાખતા હતા. ડ્યુટી મિત્રો એટલા માટે નાખવી પડે કે આપણા ખેડૂતને એનો યોગ્ય ભાવ મળી રહે, નહીતર આપણા કરતા જો વધારે પ્રોડક્શન બહારથી આપણા અહીંયા લાવે તો આપણા ખેડૂતને એ સ્વાભાવિક છે કે નુકસાન થાય અથવા વૈશ્વિક હરીફાઈમાં આપણા ખેડૂતો ના ટકી શકે, માટે એ ડ્યુટી નાખવામાં આવે, એટલે એકંદરે ભાવ સરખો રહે. પરંતુ ટ્રમ્પને રીઝવવા માટે પહેલા અમેરિકાથી જે કોટન આવતું હતું એની જે 11% ડ્યુટી હતી સરકારે સંપૂર્ણ માફ કરી દીધી છે અને અમેરિકાને એનો મતલબ એવો થાય કે અમેરિકાને કહી દીધું કે આવો અમારા દેશમાં તમારો કપાસ જેટલો અહીંયા વેચો એટલો અમે એના ઉપર કોઈ ડ્યુટી નહીં લગાવી. કારણ કે છેલ્લે નુકસાન કોને? ખેડૂતોને. તો પછી વડાપ્રધાન મોદીને કેમ ત્યાં જૂઠું બોલવું પડે છે? વિચારો મિત્રો કે આપણે એકમાં કહેવત છે, નમાયેલો પુરુષ હોય એ બૈરા ઉપર હુરો પૂરો. ખબર છે કે ખેડૂતો ક્યાંય વિરોધ કરવાના નથી. આપણને તો જે ઝેર પાઈ દેવામાં આવ્યું છે, ઓપરેશન સિંદૂર ને કોઈ ફલાણું કોઈ ઢીકણું, વૈશ્વિક શક્તિ માટેના જે આપણા પ્રયાસો, વિશ્વગુરુ બનવાના જે વાતો, હિન્દુ મુસ્લિમ, આ બધામાં આપણે ઊંચા આવવાના નથી. છેવટે સરવાળે ભોગ એ આપણા ખેડૂતોનો જ લેવાય. પહેલા એમને સરકારે કહી દીધું કે લગભગ 19મી તારીખે એમને જાહેરાત કરી અને 30મી સપ્ટેમ્બર સુધી એમના ઉપર ડ્યુટી ફ્રી રાખવામાં આવી કે ભાઈ 30મી સપ્ટેમ્બર સુધી જે આયાત થશે એના ઉપર આપણે ડ્યુટી નથી લગાવતા, એના પછી અમે રેગ્યુલર લગાવશું. પરંતુ સરકાર એવું જ વિચારી રહી હતી કે ક્યાંય વિરોધ ઉપડે છે, ક્યાંય વિરોધની જ્વાળા કોઈ ખેડૂતોમાં આક્રોશ દેખાય છે. કોઈ મીડિયાએ પણ આની નોંધ લીધી નથી. કોઈ સમાચાર પત્રોમાં ક્યાંક પાછળના બારને ક્યાંક આપણે જોયું હોય તો ભલે પાછળના પાને, પરંતુ જાહેરમાં આની ગોદી મીડિયા ચર્ચા કરવા તૈયાર નથી. કારણ કે વૈશ્વિક વિશ્વ ભ્રમણ કરનારા ઐતિહાસિક પુરુષની છબી ક્યાંક ખરાબ થાય, સત્ય સામે આવી જાય. આ બધું જ અમેરિકાને રાજી રાખવા માટે જે કરે છે આ બધા કામો, એના પાછળ સરવાળે ફાયદો કોને? મિત્રો, કોના ભોગે આ બધું કરવામાં આવે છે? ફક્ત ને ફક્ત એક જ કંપનીને મજા કરવા માટે. કારણ કે તેલ કોણ ખરીદે છે? આપણા ઘણા ખરા ભોળા પશુપાલકોને તો એ ખબર નથી કે આપણે જે સસ્તું તેલ લાવીએ છીએ એ આપણે નથી લાવતા, રિલાયન્સ કંપની ખરીદે છે, ભારત સરકાર નથી ખરીદતી.
રિલાયન્સ કંપની વેચે છે, એમાં આપણે અબ્દુલ્લા કી શાદી મેં બેગાના દીવાના. આપણે શું કુદાકુદ કરીએ? આપણને શું લાભ? આપણને આપણા દેશમાં જે તેલ આવ્યું એનાથી આપણે ક્યાં 25 રૂપિયા 50 રૂપિયાનો કોઈ ઘટાડો થયો? અરે 2 રૂપિયાનો થયો ના, તો પછી આપણે શું લેવા દેવા? પરંતુ ફરક એટલો કે સાહેબને ત્યાં રિલાયન્સ કંપની ક્યાંક વહીવટો હશે જ, સ્વાભાવિક છે, હોય જ યાર. ફક્ત એમની છબી ના ખરડાય અને રિલાયન્સને, અદાણી, અંબાણીના બધાને ફાયદો થાય એટલે ક્યાંય ડ્યુટી આઘી પાછી કરવાની થાય તેવું જ કરી દેવાની. એક જ વ્યક્તિને, આ ઘણા બધા નતા, આપણે પહેલા પણ ચર્ચા થતી હતી કે ભાઈ એકાદો પ્રૂફ તો આપો. આવા તો હજારો પ્રૂફ છે કે એક બે ઉદ્યોગપતિઓને સાચવવા માટે હમણાં કચ્છમાં પણ એક બનાવ બનેલો છે. અદાણી અને અમુક અમુક કંપનીઓની જમીનો એમને એમને સરકારે ખેડૂતોને મફત આપી દીધી. કોઈ પણ જગ્યાએથી લીટી ખેંચી દેવામાં આવે કે અહીંયા રોડે બની જશે ને અહીંયા એમના માટે પાઇપલાઇનો બની જશે, ફલાણું ઢીકણું. યાર તમે આ ખેડૂતોની સરકાર છે, ક્યાંય ખેડૂતોનો વિરોધ તો છોડો, પણ ખેડૂતને ખબર પણ ત્યાં સુધી મતલબ પડતી એ નથી કે ભાઈ આવું થવાનું છે. વાત આપણા સુધી કેવી આવે છે કે અમે અમેરિકાથી તો ક્યાંય ઇમ્પોર્ટ અહીંયા નહીં થવા દઈએ અને એમાં દૂધ પણ નહીં આવવા દઈએ. મિત્રો, આજે નહીં તો કાલે દૂધની પણ પ્રોડક્ટો અહીંયા આના આ જ નેતાઓ આપણા જોડે લઈને આવશે ભારતમાં. ભારતનું પશુપાલન ઉદ્યોગ પણ મરશે અને છતાં આ જ લબર મુશિયાઓ એમનામાં ઐતિહાસિક એ સમય જે અત્યારે કહે છે ને કે એમના દૂધના અંદર માંસ ખવડાવવામાં આવે છે ગાયનું, નહીં દૂધ આવશે. મિત્રો, આ બધા જ વખાણ કરતા ચાલુ થઈ જશે. આપણને તમે જો એક સિસ્ટમથી સમજો કે પહેલા ચીન ખોટું હતું, પાકિસ્તાન તો સદાય આપણા માટે ખોટું છે, સ્વાભાવિક છે કે દુશ્મન દેશ છે, આપણે એના જોડે યુદ્ધો લડ્યા છીએ એટલે આપણે માનીએ. પછી ભારત સરકાર કડકથી ચીન સામે મોરો મોરો આયા અને ચીનની ઘણી બધી એપ્લિકેશનો બંધ કરી દીધી, આ ટિકટોક ને બેકટોક ને બધું જ. હવે અમેરિકા ઉપર આપણે પાછા બગડ્યા છીએ. વિરોધ પણ કેવો કરવાનો? અમેરિકાના એ જ આઈફોન કે એપલ લઈ અને ફોટા પાડવાના. એટલે એ અમેરિકાનો ફોન છે યાર, પોસ્ટરો શું બાળો છો? ફોનને ફેંકી દો. તમારામાં દેશભક્તિની એક ઘણી બધી અંદરથી આમ કુદરો પેલો શું કહેવાય કે અંદરથી કંઈક કુદાકુદ થતી હોય ને એવો ગુસ્સો ચડતો હોય એ ફોન બંધ, બધું મેડ ઇન અમેરિકા બંધ કરી દો, ગૂગલ વાપરવાનું બંધ કરી દો. શું થાય છે? હવે આપણે ટિકટોકનો બધો જ વિરોધ કરતા હતા સાહેબ. ટિકટોક જેવી ઘણી ખરી એપ્લિકેશનો ભારતે પાછલા બારણે છૂટ આપી દીધી અને પાછું આપણે હવે ટિકટોકને પણ અહીંયા ભારતમાં અવેલેબલતા થઈ ગઈ અને આપણે એ જ ટિકટોક ઉપર બેસી અને હવે પાછો અમેરિકાનો વિરોધ કરશું. આ જ લબર મુશિયા સાચા ખોટાના એવા જે ભ્રષ્ટ શું કહેવાય કે સમાચારો આપણા કાનમાં એટલું ઝેર રેડે છે. મિત્રો, કોઈને ખબર છે કપાસને વધારે પડતી વાવણી કોણ કરે છે? મહારાષ્ટ્ર, ગુજરાત. સૌથી વધારે દુખી ખેડૂત પણ કોનો? જે કપાસ વાવવા વાળાની તો એટલી ખરાબ દશા છે. છેલ્લા 5 વર્ષમાં 1,40,000 ખેડૂતોએ આપઘાત કર્યા છે અને વધારે પડતા મહારાષ્ટ્રમાં. પરંતુ આપણે ક્યાંક ભાષાવાદ, પ્રાંતવાદ, ધર્મની એકબીજા ઉપર સામાન્ય કીચડ ઉછાળી અને જે આપણે અંધાધૂંધ ફેલાઈએ છીએ ને, એમાં કોઈ આ ખેડૂતોની વેદના સાંભળતું નથી. તો મિત્રો, આ હતી આજની આ સત્ય માહિતી કે ઉઠો અને જાગો યાર. આવા આવા ષડયંત્રો તમારા સાથે થઈ રહ્યા છે. કોઈ ખેડૂતોનું સાંભળ, આ તો બધા નેતાઓ છે અને તમારું ભલું કરવા નથી આવતા. એક બે ઉદ્યોગપતિઓને સચવાઈ લીધો, એમનું કામ થઈ ગયું યાર, એમને હું લેવા દેવા. અને આપણે જે ખુરશીઓ ઝંડા પેલા શું કહેવાય કે સાફ કરવાની ખુરશીઓ ઝંડા ઉપાડીને ફરીએ ભારત માતા કી જય, એમને બધે એમના માટે આ કાંઈ લાગુ પડતું નથી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.